નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે હું તમારા માટે રાજ્ય પરીક્ષા બોર્ડ ગુજરાત રાજ્ય સેક્ટર ગાંધીનગર દ્વારા પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા 2025માં ફોર્મ કઈ રીતના ભરવાનું છે તેની માહિતી સાથેનો વિડીયો લઈને આવી ગયો છું. મિત્રો, જો તમને આ શિષ્યવૃત્તિ ફોર્મ બાબતેની માહિતીનો વિડીયો સારો લાગે તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરો. એમને પોતાના બાળકો ભણે છે તેમના માટે આ શિષ્યવૃત્તિનું ફોર્મ તેઓ પણ ભરી શકે. આપણે પ્રાથમિક માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા 2025-26માં ફોર્મ કઈ રીતના ભરવાનું છે તેની માહિતી જોઈએ. રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા પ્રાથમિક માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા 2025-26 શહેરી, ગ્રામ્ય અને ટ્રાઇબલ વિસ્તાર માટે લાભાર્થી વિદ્યાર્થીઓની પસંદગી કરવા માટે પરીક્ષા યોજવામાં આવશે. આ પરીક્ષા માટેના આવેદનપત્રો www.sebexam.org website પર તારીખ 1/10/2025થી તારીખ 15/10/2025 દરમિયાન તમારે ઓનલાઈન ફોર્મ ભરવાના રહેશે. પરીક્ષાનો કાર્યક્રમ અહીં મિત્રો આપી દેવામાં આવ્યો છે. તો આપણે પરીક્ષાના કાર્યક્રમની વાત કરીએ તો જાહેરનામું પ્રસિદ્ધ કર્યાની તારીખ 24/9/2025 છે. પરીક્ષાના આવેદનપત્ર ઓનલાઈન ભરવાનો સમયગાળો તારીખ 1/10/2025થી 15/10/2025નો રહેશે, એટલે કે 15 દિવસ સુધી તમે અરજી ફોર્મ ભરી શકો છો. પરીક્ષા માટેની ફી ઓનલાઈન ભરવાનો સમયગાળો 1/10/2025થી 16/10/2025નો રહેશે. ક્રમ 4ની અંદર જે સૂચના આપવામાં આવી છે કે પરીક્ષાની તારીખ સંભવિત આપી દેવામાં આવી છે, તો 29/11/2025ના રોજ પરીક્ષા યોજવામાં આવશે. હવે અહીં ઉમેદવારોની લાયકાત પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા માટેની આપવામાં આવી છે. તો જે વિદ્યાર્થી ચાલુ શૈક્ષણિક વર્ષમાં ધોરણ સરકારી શાળાઓ, લોકલ બોડી શાળાઓ, જિલ્લા પંચાયત, મહાનગરપાલિકા અને નગરપાલિકાની શાળા, ગ્રાન્ટેડ પ્રાથમિક શાળા, નોન ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ કરતા હોય તેવા વિદ્યાર્થીઓ પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા આપી શકે છે. ધોરણ 5માં ઓછામાં ઓછા 50% ગુણ કે 50% ગુણને સમકક્ષ ગ્રેડ મેળવેલો હોવો જોઈએ. માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા આપવા માટેની લાયકાત જોઈએ મિત્રો, તો જે વિદ્યાર્થી ચાલુ શૈક્ષણિક વર્ષમાં ધોરણ 9માં સરકારી માધ્યમિક શાળા, લોકલ બોડી શાળા, ગ્રાન્ટેડ માધ્યમિક તથા નોન ગ્રાન્ટેડ માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરતા હોય તેવા વિદ્યાર્થીઓ પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા આપી શકે છે. ધોરણ 8માં ઓછામાં ઓછા 50% ગુણ કે 50 ગુણને સમકક્ષ ગ્રેડ મેળવેલો હોવો જોઈએ. અહીં નોંધ આપવામાં આવી છે કે જો કોઈ ઉમેદવાર ખોટી વિગત દ્વારા ફોર્મ ભરેલ હશે તો તેને ગેરલાયક ઠેરવવામાં આવશે અને નિયમ અનુસાર કાર્યવાહી કરવામાં આવશે, જેની નોંધ લેવા વિનંતી છે. હવે મિત્રો, આગળ જોઈએ તો આ પરીક્ષાનો અભ્યાસક્રમ શું રહેશે? તો અહીં અભ્યાસક્રમ આપવામાં આવ્યો છે. પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા માટે પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા માટે અભ્યાસક્રમ ધોરણ 6 નો ઓક્ટોબર 2025 સુધીનો અભ્યાસક્રમ રહેશે. જ્યારે માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષાનો અભ્યાસક્રમ જોઈએ તો ધોરણ 9નો ઓક્ટોબર સુધીનો અભ્યાસક્રમ રહેશે. અહીં પરીક્ષા માધ્યમની વાત કરીએ તો પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષાના પ્રશ્નપત્રો માધ્યમ માત્ર ને માત્ર ગુજરાતી ભાષામાં પરીક્ષા લેવામાં આવશે. પ્રશ્નપત્રનો ઢાંચો અને ગુણ પ્રાથમિક માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા માટે અહીં ટેબલમાં આપવામાં આવ્યો છે. તો કસોટીના પ્રકાર, પ્રશ્નો, ગુણ, સમય. પ્રકાર 1 જોઈએ તો ભાષા અને સામાન્ય જ્ઞાન, જેની અંદર 60 પ્રશ્નો હશે અને તેના 60 ગુણ હશે. સેકન્ડ નંબરની અંદર ગણિત અને વિજ્ઞાનના પ્રશ્નો હશે, જેની અંદર 60 પ્રશ્નો હશે અને 60 માર્ક હશે. આનો સમય જોઈએ તો 120 મિનિટ એટલે કે 2 કલાકનો આ પ્રશ્ન પેપર હશે. અહીં નોંધ આપવામાં આવી છે કે અંધ ઉમેદવારોની પરીક્ષામાં નિયમ અનુસાર વધારાનો સમય મળવાપાત્ર થશે. પરીક્ષા ફીની વાત કરીએ મિત્રો તો તમામ પ્રકારની પ્રાથમિક શાળા પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા રૂપિયા 100 પરીક્ષા ફી પેટે ભરવાના રહેશે. ક્રમ નંબર 2ની અંદર ગ્રાન્ટેડ માધ્યમિક તથા નોન ગ્રાન્ટેબલ માધ્યમિક શાળા માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ માટે એમના માટે પણ રૂપિયા 100 ભરવાના રહેશે. અહીં મિત્રો સરકારી માધ્યમિક શાળાઓ, ડિપાર્ટમેન્ટ એજ્યુકેશન RMS શાળાઓ, મોડેલ શાળાઓ, મોડેલ ડે શાળાઓ, local body, municipal school board, social welfare department અને ટ્રાઇબલ વેલફેર ડિપાર્ટમેન્ટની અંદર આવતી શાળાઓએ માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા ફી ભરવાની રહેશે નહીં. આવક મર્યાદા અહીં આપવામાં આવી છે મિત્રો. પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા માટે આવક મર્યાદાને ધ્યાનમાં લેવામાં આવતી નથી. એટલે કે અહીં તમારી કોઈ પણ આવક હોય, તમારે અહીં કોઈ પણ આવક મર્યાદા ધ્યાનમાં લેવામાં આવશે નહીં. ઓનલાઈન અરજી કરવાની રીત. આ જાહેરાતના સંદર્ભમાં રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા ઓનલાઈન અરજી સ્વીકારવામાં આવશે. ઉમેદવારોએ 1/10/2025 બપોરના 2 વાગ્યાથી 15/10/2025 રાત્રિના 11 વાગ્યે 59 કલાક સુધી તમે અરજી કરી શકો છો. અરજી કરવા માટે તમારે www.sebexam.org પર અરજી ફોર્મ ભરી શકાશે. ઉમેદવારોએ અરજી કરવા માટે નીચે મુજબના સ્ટેપ અનુસરવાના રહેશે. અરજીપત્ર કન્ફર્મ કર્યા બાદ ફી ભર્યા પછી જ અરજીપત્ર માન્ય ગણવામાં આવશે. તો મિત્રો, અહીં અરજી ફોર્મ ભરવા માટેના જે સ્ટેપ છે તે આપી દેવામાં આવે છે. તે તમારે આ અરજી કરવા માટેની જે જાહેરાત છે તે જાહેરાતને ડાઉનલોડ કરી અને તેનો અભ્યાસ કર્યા પછી જ આ ફોર્મ ભરવાનું રહેશે. હવે મિત્રો, આગળ આપણે જોઈએ કે ફી ભરવાની રીત પણ અહીં આપી દેવામાં આવી છે. આ બધી જ માહિતી તમારે અભ્યાસ કરી અને ફોર્મ ભરવાના રહેશે. અહીં મિત્રો, શાળાએ કરવાની કાર્યવાહી, જે સ્કૂલમાં વિદ્યાર્થી ભણતા હોય તે શાળાએ શું કાર્યવાહી કરવાની રહેશે તેની માહિતી આપવામાં આવી છે. તો વિદ્યાર્થીઓને પરીક્ષા માટેના આવેદનપત્રો ઓનલાઈન ભરાય તે જોવાની સંપૂર્ણ જવાબદારી જે તે શાળાની રહેશે. એટલે કે વિદ્યાર્થીઓએ પોતે જાતે ઘરે ફોર્મ ભરવાનું રહેશે નહીં, અહીં શાળાએ જ આ ફોર્મ ભરી દેવાનું રહેશે. આવેદનપત્રો જમા કરાવવા બાબત, હવેથી પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા આવેદનપત્રોની હાર્ડ કોપી રાજ્ય પરીક્ષા બોર્ડ ખાતે જમા કરાવવાની રહેશે નહીં, જેથી ઓનલાઈન ફોર્મ ભરતી વખતે સંપૂર્ણ તકેદારી રાખવાની રહેશે. પરીક્ષાના સંચાલન માટેની સૂચનાઓ. પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા ધોરણ 6 અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા ધોરણ 9 બંને પરીક્ષાઓના સંચાલનની તમામ કામગીરી જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીઓ દ્વારા કરવાની રહેશે. અગત્યની સૂચનાઓ અહીં જોઈએ તો અરજીપત્રક ભરવામાં કોઈપણ પ્રકારની મુશ્કેલી જણાય તો વેબસાઇટ ઉપર આપવામાં આવેલ ફોન નંબર પર સંપર્ક કરવો. જો ફોર્મ ભરતી વખતે વિદ્યાર્થીના નામ, અટક, પિતાના નામ, કેટેગરી વગેરે બાબતમાં કોઈપણ ક્ષતિ હોય તો ફોર્મ ભર્યા પહેલાં યુડાઇસની વિગતોમાં પહેલાં સુધારો કરી લેવો, ત્યારબાદ ફોર્મ ભરવાનું રહેશે. નામ, અટક, જન્મ તારીખ, જાતિ કે અન્ય કોઈ પણ બાબતે પાછળથી રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા સુધારો કરી આપવામાં આવશે નહીં, જેની ખાસ નોંધ લેવાની રહેશે. તો જે મિત્રો ધોરણ 6 અને ધોરણ 9ની અંદર અભ્યાસ કરે છે તેવા વિદ્યાર્થીઓએ આ ફોર્મ ભરી દેવા વિનંતી છે અને આ ફોર્મ તમારે પોતાની સ્કૂલના શિક્ષકો દ્વારા જ ભરી દેવાનું રહેશે. તો મિત્રો, આ હતી પ્રાથમિક માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા 2025-26માં જે લેવાની છે તેની સંપૂર્ણ માહિતી આપતો વિડીયો. જો તમને આ માહિતીનો વિડીયો સારો લાગ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરો તો તે એમના બાળકોના પણ ફોર્મ ભરી શકે. ધન્યવાદ, આભાર.